તો નમસ્કાર મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ દ્વારકા અને હાલ અમે છીએ મીઠાપુર. અમે ત્રણ મિત્રો સાથે અમે જઈ રહ્યા છીએ દ્વારકા, કારણ કે આવતીકાલે સવારે અમે મંગળા આરતીના દર્શન કરવાના છીએ, એટલે આજની રાત્રિનું રોકાણ અમે દ્વારકામાં જ કરશું. હવે એ ક્યાં કરશું એ બધું આગળ જોઈએ અને આવતીકાલે અમે મંગળા આરતીના દર્શન કરશું, એટલે આખો બ્લોગ એ બાબતે થશે. અને અત્યારે ત્યાં જઈને અમે ગોમતી ઘાટે જવાના છીએ ફરવા માટે, ભડકેશ્વર મંદિરે. ત્યાં રાત્રે બેસીને બસ શાંતિનો અનુભવ કરશું. તો ચલો. તો મિત્રો, ફાઇનલી આ છે અમારો આજનો રહેવા માટેનો રૂમ કે જ્યાં અમે અમારું રાત્રિનું રોકાણ કરીશું. અને હવે અમે જઈ રહ્યા છીએ બહાર દ્વારકામાં ફરવા માટે. આમ તો દ્વારકામાં ઘણીવાર ફરેલું જ છે, પરંતુ આજનો માહોલ કંઈક અલગ છે. તો અત્યારે અમે જાશું ગોમતી ઘાટ ઉપર ભડકેશ્વર ફરવા માટે. બાકી દ્વારકા તો અમે ઘણી બધી વખત ફરેલું છે અને આવતીકાલે સવારે મેઇન ગોલ એ જ છે કે સવારની મંગળા આરતીના દર્શન. તો ચલો મળીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી રૂમ પર ચેક ઇન કર્યા પછી અમે અત્યારે આવી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર. મિત્રો સાથે થોડી વાર ચાની મહેફિલ માણીને ખેતલા આપવાએ હવે બસ ગોમતી ઘાટે ફરી રહ્યા છીએ. અહીંયા આગળ મારા મિત્રો જઈ રહ્યા છે. આ છે વિશાલ, હરખ પદુડો. મિત્રો, ફાઇનલી ગોમતી ઘાટે ફરીને હવે અમે આવી ગયા છીએ ભડકેશ્વરે. તો બસ આ અમારો લાસ્ટ સ્ટોપ હશે. અહીંયાથી અમે પાછા અમારા રૂમે જવા જઈશું અને આવતીકાલે સવારે મંગળા આરતીના જો દર્શન કરવાના છે એની તૈયારી. તો બસ આ લાસ્ટ સ્ટેશન છે અમારું. તો ભાઈ ભડકેશ્વર તો ગોમતી ઘાટ કરતાં પણ વધારે મજા આવશે, કારણ કે અહીંયા જે શાંતિ છે ને ભાઈ, હા, ક્યારેક આ બધો લાવો લેવો જોઈએ જીવનમાં, હું તો એમ કહું.
તો ભડકેશ્વર અમે આવ્યા હતા અને કંઈક ઈચ્છા હતી કે ગરમા ગરમ વસ્તુ ખાવાની, તો અત્યારે મકાઈ લઈ લીધી છે અમે અને હવે બસ અહીંયા બેસીને નિરાતે આ મકાઈનો આનંદ માણીશું. તો બસ આવું છે અમારો આજનો વ્લોગ. તો મિત્રો, ફાઇનલી અમે ફરીને હવે આવી ગયા છીએ રૂમ પર.
જલ્દી કર.
દેખો, તો અત્યારે આ બધું થઈ રહ્યું હતું એટલે તમને અવાજ સાયલેન્ટ થઈ ગયો છે. તો બસ હવે કાલે સવારે મંગળા આરતી માટે નીકળીશું, તો મળીએ મંગળા આરતી સમયે. તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે સવારના I think 4:45 કે 5 વાગી રહ્યા છે અને અમે છીએ આયર સમાજની વાડીમાં. હવે અમે વારાફરતી વારા તૈયાર થશું અને જઈશું મંગળા આરતીના દર્શન માટે. હાલ આપણા મિત્રો સૂઈ રહ્યા છે. મિત્રો, સવારના 5:30 અમે અહીંયાથી ચેકઆઉટ કરી રહ્યા છીએ અમે મારા મિત્રો સાથે. મિત્રો, સવારના મંગળા આરતીના દર્શન તો ચૂકાઈ ગયા છે. આમ તો દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે, પણ આજે ધારિયા બહારે બહુ જ ગર્દી હતી, ભીડ હતી, જેના લીધે દ્વારકાધીશના મંગળા આરતીના દર્શન તો નહીં થયા, પરંતુ અમે દર્શન કર્યા છે. બસ હવે અમે નીકળીશું નાસ્તો પાણી કરવા માટે અને ત્યાર પછી અમે અમારા ઓફિસના રૂટીન કામ માટે નીકળીશું. તો મિત્રો, હવે બસ લાસ્ટમાં અમે આવી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ મંદિરે. તો બસ આજનો વ્લોગ અહીં જ પૂરો થાય છે. મંગળા આરતીના દર્શન તો થઈ ના શક્યા, પરંતુ આવતી વખતે અમે કોશિશ કરશું, ટ્રાય કરશું કે દર્શન થઈ શકે. તો બસ હવે અહીંયા દર્શન કરીને અમે અમારી ઓફિસ તરફ રવાના થઈ જશું. તો બસ વિડીયોમાં અહીંયા સુધી બનવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મળીશું નવા વિડીયોમાં.